સુરતમાં પ્રેમિકાને મળવા ગયેલા પ્રેમી પર પ્રેમિકાના ભાઈ સહિતનાએ કરેલા હુમલામાં ગંભીર રીતે ઘવાયેલા યુવાનનું મોત નીપજવા પામ્યું હોય. હત્યા મામલે વરાછા પોલીસે પ્રેમિકાના ભાઈ સહિતનાઓની ધરપકડ કરી હતી. સુરતમાં 24 કલાકમાં ત્રણ ત્રણ હત્યાની ઘટના બની છે, જેમાં બે હત્યાની ઘટના પ્રેમ સંબંધને લઈને બની હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ વરાછામાં પ્રેમીની હત્યા કરનારાઓને વરાછા પોલીસે ઝડપી પાડ્યા છે. વાત એમ છે કે રવિવાર વરાછા ખાતે પ્રેમિકાને તેની બહેનપણીના ઘરે મળવા ગયેલા પ્રેમી મેહુલ પર પ્રેમિકાના ભાઈ શક્તિસિંહ બારિયા તથા તેના કાકા મહિપતસિંહ બારિયા અને મહિપત ગોહિલે હુમલો કર્યો હતો અને મેહુલને ઢોરમાર મારતા તે ઢળી પડતા ત્રણેય ભાગી છૂટ્યા હતા. ત્યારે ગંભીર હાલતમાં પ્રેમી મેહુલને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં તબીબોએ તેનું મૃત જાહેર કર્યો છે. બનાવ લઈને વરાછા પોલીસે પણ દોડતી થઈ ગઈ હતી. હત્યાનો ગુનો નોંધી મેહુલને ઢોરમાર મારી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓ, જેમાં મેહુલના પ્રેમિકાના ભાઈ શક્તિસિંહ બારિયા તથા મહિપત બારિયા અને મહિપત ગોહિલને વરાછા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.